Halvad તાલુકાના ચૂપણી નજીક બોલેરો પિકઅપમાં ગેરકાયદેસર રીતે પાંચ પાડા ભરીને બે શખ્સો વાંકાનેર તરફ જઈ રહ્યા હતા, ત્યારે ચૂપણી ગામના યુવાનો દ્વારા બોલેરો પિકઅપનો પીછો કરતા આ બંને શખ્સો પાડા ભરેલી બોલેરો મૂકીને નાસી છૂટ્યા હતા. હાલ આ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. હળવદના અંતરિયાળ ગામોના રસ્તેથી ગેરકાયદેસર રીતે પશુની હેરાફેરી થતી હોવાની લઈને અવારનવાર જીવદયા પ્રેમીઓ દ્વારા કસાયોના હાથમાંથી મૂંગા પશુઓને મુક્ત કરાવતા હોય છે, ત્યારે ચૂપણી ગામના પાદરમાંથી Bolero pickup G J three six V six two six zero number પસાર થતાં ગામમાં રહેલા ભરવાડ સમાજના યુવાનોને ધ્યાને આવતા તેઓ દ્વારા બોલેરો ગાડીનો પીછો કરતા ચાલક અને તેની સાથે રહેલો અન્ય શખ્સ બોલેરો મૂકીને નાસી છૂટ્યા હતા. જ્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા બોલેરો પિકઅપની અંદર તપાસ કરતા તેમાં ક્રૂરતાપૂર્વક બાંધેલા પાંચ પાડા ધ્યાને આવતા તેઓએ તાત્કાલિક મુક્ત કરાવવામાં આવ્યા હતા અને આ બનાવની જાણ હળવદ પોલીસને કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.